કેમેરામેન વીડી સોલંકી સાથે હું છું સોલંકી મહેશ અને તમે જોઈ રહ્યા છો મારી YouTube channel Gujarati snake guru. આજે આપણે એક જીવ બચાવવા પહોંચી ગયા છે અને જીવ જોઈએ તો ઝેરી જે આપણે ગુજરાતના ચાર જે બિગ સાપ છે એમાંનો પ્રથમ નંબરનો જે સાપ આવે છે કોબરા સાપ, તે સાપ છે જોયો તો તમે પણ નિહાળો સાપને. દેખાય તો બતાવી દો, દેખાય નહીં? તો મિત્રો ચેનલની અંદર બન્યા રહેજો. ખતરો હોઈ શકે છે અને ખતરો નહીં પણ હોઈ શકે છે. અને સાપની પૂરેપૂરી માહિતી આપશું, સાપ કેવડી સાઈઝનો છે તે પણ જોશું. તો કે વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. મિત્રો તમે જોઈ શકો છો બિગ સાઈઝ નો છે, જે એક નર પ્રજાતિનો સાપ છે. મિત્રો ખૂબ જ ઝેરી સાપ હોય છે. આની અંદર ન્યુરોટોક્સિક નામનું જે ઝેર આવે છે તે ફક્ત આના એન્ટીડોઝ જેમ કે એન્ટી વેનમ કહેવામાં આવે છે, એના સિવાય આનો કોઈ ઈલાજ નથી.
હેઠળ. પેલી આ બાજુ, પેલી આમ આમ દેખાય. મોબાઈલ.
મિત્રો, આપણે આને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરી લીધો અને સુરક્ષિત જગ્યા ઉપર આપણે આને રિલીઝ કરી દેશું. ચલો મિત્રો, આપણે પ્રાકૃતિક જગ્યાની અંદર સાપને રિલીઝ કરવા આવી ગયો. બિગ સાઈઝનો સાપ છે, જે કે ને કે ભલભલા જે મુસાળા છે આના ફૂફાડાથી ડરી જતા હોય છે. તો હવે સાપને આપણે ઢાંકણું ખોલવું છે તો વિચારીને ખોલવું, કારણ કે મિત્રો સાપનું ઢાંકણું અને મોં બંને પાસે છે, એટલે ખોલશું એ ભેરી આપણી દુર્ઘટના થવાની સંભાવના છે. તો આપણે નિરાતે મોઢું અહીંયા છે એટલે આપણે ઢાંકણું ખોલી નાખશું. હવે સાપને નીકળી જવા દઈએ બહાર. જોઈ શકો છો મિત્રો તમે કે સાપ પણ ડરી અને પાછો અંદર વયો ગયો છે. તો મિત્રો ક્યાંક ને ક્યાંક સાપને પણ ભય હોય છે, પોતાના મોતનો ડર હોય છે. એમ જ આપણાને પણ સાપનો ડર હોય છે કે ક્યાંક આપણાને સાપ બાઇટ કરી લેશે, અને સાપને એવો ડર હોય છે કે ક્યાંક મને આ મનુષ્ય, આ ઇન્સાન મને મારી નાખશે, એવો ભય એને પણ હોય છે. પણ ખરેખર મિત્રો આપણે નિર્દય નથી થવાનું. આ જીવની અંદર ઝેર છે, 100% છે, આની અંદર બ્રેન્ડ નથી. આપણી અંદર બ્રેન્ડ છે તો આપણે મગજનો ઉપયોગ કરી અને આવા જીવોને બચાવવા છે. તો મિત્રો આપણે જોઈએ, સાપને જવા દઈએ. એની ખૂબસૂરત દુનિયાની અંદર આજે રિલીઝ થઈ ગયો છે. એની અંદર એટલું બ્રેન્ડ નથી મિત્રો કે મને આભાર વ્યક્ત કરી શકે, પણ મને એ ખુશીનો આનંદ છે કે હું આજે આ સાપને એક મોતના મોંની અંદરથી બચાવી અને એની પ્રાકૃતિક જગ્યાની અંદર રિલીઝ કરી દીધો છે. તો નમસ્કાર ને આભાર મિત્રો, મને પ્રેમ આપજો અને સપોર્ટ આપજો, એટલી જ માંગણી કરું છું. તો મારા વિડીયા શેર અને લાઈક કરતા રહેજો, અને જે નવા છે મિત્રો એ સબસ્ક્રાઈબ કરી લેજો. ઓકે મિત્રો, બાય.